અયોધ્યા રામલલ્લાના દર્શન કરી પરત ફરેલા નવ સંતોનું નીલમબાગ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ એક શોભાયાત્રા યોજાઈ હતી. અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાના ગૃહ પ્રવેશના આમંત્રણ ભાવનગરના નવ સંતોને પાઠવવામાં આવ્યું હતું, જેમાં કેપી સ્વામી, કીર્તન સાગર સ્વામી, શ્રી વેણુગાયક સ્વામીજી તેમજ શ્રી રામબાપુ તથા શ્રી વિષ્ણુ સ્વામી તેમજ શ્રી રમજુ બાપુ તથા શ્રી રામચંદ્રજી દાસ મહારાજ તથા મનુદાસજી મહારાજ અને શ્રી મુકેશગીરી બાપુને આમંત્રણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દર્શન અર્થે પધારવાનું પાઠવવામાં આવ્યું હતું. જે સંતો મહંતો આશીર્વાદ લઈ અને રામ ભગવાનના દર્શન કરી ભાવનગર પરત ફરતા નીલમબાગ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા ગૌરવ સ્વાગત સમિતિ દ્વારા ભવ્ય સ્વાગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઉપસ્થિત સર્વોએ સંતોનું સ્વાગત કર્યું હતું. બાદ ડીજેના સથવારે શહેરના મુખ્ય માર્ગો ઉપર સંતોની શોભાયાત્રા યોજાઈ હતી, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
લઈને આપણી વચ્ચે પધારી રહ્યા છે.
જયઘોષ સાથે આ કૃતિની બહેનોનું સ્વાગત.
એ વાગે શરણાઈ ઢોલ સુરવીર કરતો કિલો, એ વાગે.
મુઠ્ઠીઓ કચકચાવીને આપણે જય શ્રી રામનો નાદ કરીએ. જય જય. ફક્ત સંતો સ્ટેજ ઉપર આવશે, બધાને વિનંતી છે. આ ફક્ત સંતો માટેનું સ્ટેજ છે અને સંતોનું સ્વાગત થઈ રહ્યું છે.
જય જય શ્રી રામ.
અહીંયા એસપી શ્રી, ડીવાયએસપી શ્રી અને આઈજી શ્રી પધાર્યા છે, તેમને આગળ સ્થાન લેવા માટે વિનંતી છે. ભાવનગરના પ્રથમ નાગરિક મેયર શ્રી સ્ટેજ ઉપર પધારશે. રાખવાનું છે. મીડિયા તમામ લોકોને પણ વિનંતી છે કે નીચેથી આપણે શૂટિંગ કરીએ.
राम दरस को देख अवध की विह्वल अखियां बरसी है। धुन चली है राजा राम की, घर घर ज्योति जलती है। वनवास से आज पधारे राम, अयोध्या में उत्सव आयो। आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम लला जी घर आए। मेरे राम प्रभु जी घर आए।
Presenting you DJ Saheb, DJ Ajay.
Bharat का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।